પાણીપુરી તો તમને વડોદરામાં ઘણી જગ્યાએ મળશે, પણ 40 વર્ષ જૂની અને એકદમ ઓથેન્ટિક પાણીપુરી ખાવી હોય તો પછી એ છે રૂમ જુમ પાણીપુરી. આ જુઓ, 40 વર્ષ જૂનો ફોટો. પાણીપુરીને ઓથેન્ટિક કેમ કીધું ને એ તમને કહું. આ એમનો ખાલી મસાલો જુઓ, ચણા, બુંદી અને ખાલી એકદમ ઓછામાં ઓછો બટાકાનો મસાલો. બે જાતનું પાણી આપે છે કાકા, તીખું ને મીઠું, અને 4 જ કલાક પાણીપુરી ચલાવે. હા ભાઈ, સાંજે 4 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધી. અને કાકાનું એવું કહેવું છે કે વડોદરામાં જૂનામાં જૂના પાણીપુરી ચલાવનાર આપણે. જ્યારે વરસાદ પડે ને કોર્પોરેશન વાળા બધાની પાણીપુરી બંધ કરાવી દે ને તોય કાકા પાણીપુરી ચલાવે, કેમ કે કોર્પોરેશન વાળા ખુદ અહીંયા ખાવા માટે આવે છે. કહેવાનો મતલબ એ કે કાકા એકદમ તમને ચોખ્ખી અને સારી પાણીપુરી ખવડાવે છે. આ તો અત્યારે લોકોએ ભાઈ મિનરલ વોટરમાં પાણીપુરીનું પાણી બનાવવાનું ચાલુ કર્યું, પણ આ ચાલુ કરનારા કાકા જ છે. કાકાનું કહેવું છે કે અહીંયા પેલા 10 લોકો કામ કરતા હતા એમની દુકાનમાં, 4 જ કલાક દુકાન ચાલે છે, પણ કોરોના કાળ પછી આ દુકાનમાં માત્ર ત્રણ લોકો કામ કરે છે. પણ 4 કલાકમાં તો ભાઈ પાણીપુરી નવરી થઈ જાય, ભાઈ ખાલી થઈ જાય. ફોન કરીને જજો ખાવી હોય તો. આપણે એમની પાણીપુરી, મસાલાપુરી, દહીંપુરી અને ભેળ પણ ખાધી હતી. બધી જ આઈટમ એકદમ ચોખ્ખી, મજા આવી જાય એવી. હા ભાઈ, તમારે પણ આ પાણીપુરી ખાવા જવું હોય ને તો એડ્રેસ કહી દઉં. એના પહેલા કવિ એમ કહે છે કે સેવા માટે માત્ર પૈસા નહીં, ઈચ્છા અને હૃદય પણ હોવા જરૂરી છે, કારણ કે જન સેવા એ જ પ્રભુ સેવા. એડ્રેસની વાત કરું તો સંપતરાવ કોલોની, અલકાપુરી, વડોદરા. તમે પાણીપુરી ખાઈ આવજો હો.